હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ફ્રી થયા તા વાગી ગયા છે અગિયાર અને જો હવે પરમ પૂજનને રમાડવા લઈને બેઠી છું ફળિયામાં. જો તો એકે ચીપિયો લીધો ને રમવાનો, તો બીજો એની મમ્મી પાસેથી ચીપિયો લેવા ગયો. હવે રસોઈ કરતા આ તો સારું બે ચીપિયા છે, નકર ધબધબાટી એમાંથી નહીં બોલે. ઘમ કરાય ન કરાય ઘમ. મેં કીધું ધૂળમાં ટ્રેક્ટરથી રમાડું, પણ હવે બેને ચીપિયા લઈને રમવું છે. તો તમારે હવે કેવો શિયાળો દેખાય છે? અમારે તો હવે થોડો થોડો ઠંડો મસ્ત પવન આવે અને ઠંડો ઠંડો મસ્ત પવન આવે ને હવે કંઈ બહુ ગરમી નથી, તડકે ન રહે એટલે. અને સ્કિનમાં થોડોક થોડોક શિયાળો હવે દેખાય છે. વેસલીન ને બોડી લોશન ને હવે બધી શોપિંગ ચાલુ થાય. ઉલો ઈ ભાઈનો ઉલો, ભાઈનો ઉલો ઈ પરમનો. પૂજન ક્યાં? પૂજન તારું નામ શું? પૂજન તારું નામ શું? હે પરમ તારું નામ શું? પૂજાભાઈ તારું નથી, તારું પરમ. શું? પરમ. અને પપ્પાનું નામ શું? અચોકભાઈ. પછી મારું નામ શું? હમ પમોભાઈ તો તું. મારું નામ શું? મમ્મીનું નામ શું? પીના. પૂજન તારી મમ્મીનું નામ શું? કીર્તિબેન. શું પપ્પાનું નામ? હરસુખભાઈ. બાપુજીનું નામ શું? વાહ, હરિભાઈ. અને આપણા બાનું નામ શું? આપણા પર પૂજન આપણા પર આપણા પરબડીવાળા બાનું નામ શું? આપણા પરબડીવાળા બાનું નામ? હચુક તો તારા પપ્પાનું નામ. બાનું નામ શું? શારદાબા. હું શારદા બાપા નહીં, શારદાબા. અને દાદાનું નામ? હે શું બા દાદાનું નામ શું? ગાંડુ બાપા. વાહ. અને દીદીનું નામ શું? આપણી દીદીનું નામ? હમ પીમા તો મમ્મીનું નામ છે. પહલ દીદી. કીડી કઈડી તને? ક્યાં છે કીડી? ના ના, એટલે જ કહું છું તો આમાં વેજ કાકરી લાગે. ઊભો થાય, થઈ જા ઊભો.
મામા હાટું વેફર લેતો આય જા, મને ભૂખ લાગી છે, જા લેતો આય વેફર. વેફર લેવા ગયો છે હો. હાલો જો અહીંયા તો લસણ ફોલાય છે શાકનું. બસ બસ હો, હવે તું ખા. કેવો ડાયો છે જોજી. ગુગા એ પૂજી જો એની મમ્મીને એમ કહે છે કે બહુ તડકો ઈ કે છાંયે વહીએ એમ કહે છે. કપડાં હુકવવા ગયા છે મારા દીકરો બે તો ધોવા પડ્યા, લાઇટ નથી તી બધાય કપડાં હાથે ધોવા પડ્યા. જો મીટરમાં છે ને લાલ લાઇટ થાય છે, બ્લુ લાઇટ હોય ને તો હોય, લાલ લાઇટ થાય છે એટલે લાઇટ નથી. જો આ બધી હાલત કરી નાખી ઘરની. હમણાં લસણ ફોલાઈ ગયું છે, હવે એટલું બધું ઉપાડવું જ છે હવે. જો પેડા આવ્યા હતા ને તો હું ખાતી હતી, દીકરાની ખુશીમાં અમને પેડા આવ્યા છે, એક ભાઈ દઈ ગયા છે. અને ત્યાં હે ને પૂજાને જોવો પાછળ બેઠા બેઠા ડીશમાં રોટલી લીધી હતી ખવડાવવાની, એ ખાધી નહીં અને લસણની કળી ને ફોતરા અને બધુંય ભેગું કરી નાખ્યું આ પૂજીભાઈએ.
ફોનમાં જોવે.
અને વાગી ગયા છે એક ઉપર, પણ કાંઈ લાઇટ નથી ને એટલે બેયને આમનામ રમત રમાડવાની છે. અને જોવો ભાઈને આ બધું છે ને આપણે વિડીયામાં લઈ લેવાનું છે. પછી એમ કહે ને કે મમ્મી તે શું કર્યું, તો કહેવાનું કે આ બધું તમારી રમતું છે ને એ ઉપાડી તમને હાંસવા અને તમને મોટા કર્યા કા. પછી એમ ન કહેવાય છે કે મમ્મી તે શું કર્યું અમાર હાટું. આમ જોવો આ તમારી રમતું બધી, જોવો આ બધું ઉપાડ્યું અમે.
ઘડીક પેલા હમણાં રોવા
ચાલો તો સાંજની રસોઈમાં બનવાના છે ઢોકળા. અને આ ડબરામાં આપણે આથો લેવા મૂક્યો તો કાલે સાંજે બે વાટકી ચોખા ને બે વાટકી ચણાની દાળ પલાળીને સવારમાં પીસી અને અહીંયા આદુ મરચું ને લસણ પીસી લીધું છે. આ છોકરાઓનું ખાલી આદુ ને લસણ પીસું છે. તો આમાં આથો લેવા મૂક્યો તો બેટરનો, તો જો હવે આથો આવી ગયો છે અને ઢોકળીયું બધું હવે તૈયારી કરી લીધી છે. જો તો બેટર તો સરસ થઈ ગયું છે. તેલ લગાવી લઈ પછી સોડા ફોડશું.
પેલા છોકરાઓના ખાલી આદુ અને લસણ નાખીને એનો મોરો કરી નાખી. સોડા નાખીને પછી ફોડીશ ને. ઘણાય તો આમાં મકાઈ ને એવું નાખતા હોય ઉપરથી લસણની ચટણી ને, પણ અમે તો આદુ મરચું લસણ અંદર જ નાખી દઈએ. છોકરાઓમાં ખાલી આદુ ને લસણ નાખ્યું, બહુ તીખું ન થાય ને મરચાંવાળું ન ખાય, એટલે બધાની અલગ અલગ રીત હોય. અમે તો આ રીતના કરીશી. ગેસ ચાલુ કરી દઉં. ઢોકળિયામાં પાણી ભેગું લીંબુ નાખી દીધું ને હવે ગેસ ચાલુ કરી દઉં. દીદી ભરી લે ને તો પાણી ઉકળી જાય એટલે વાટકીયું ડીશ મૂકી દઉં. પહલની ડીશ પૂરતી ચટણી વેરવી છે. ફેન્સીના તો હાવ પ્લેન, અને પરમ પૂજનનું તો કાંઈ નક્કી હોય નહીં, ખાય તો ખાય નહીં તો નોય ખાય. ચાલો તો ગેસ ચાલુ કરી અને ચડવા મૂકી દીધા છે. જય ગણેશ પરમેશ્વર. તો ચટણી છે ને લાજવાબની કરવાની છે. અમે તો લાજવાબની ચટણી કરી નાના ભેગી. તમે કઈ કરો તે કોમેન્ટ કહેજો. તો ચટણીમાં અમે છે ને ખાંડ, મીઠું, આદુ મરચું લસણની પેસ્ટ અને ગરમ મસાલો ને પાણીમાં નાખીને અને બધું ઠંડુ હોય ત્યાં જ બધું મિક્સ કરીને હલાવીને પછી જ ગેસ ઉપર આપણે ઉકાળી. તો આ રીતના અમે લાજવાબની ચટણી કરી. જુઓ તો ચટણી હવે ઉકળી ગઈ છે અને ઘટ્ટ થઈ ગઈ છે. તો પેલો ઘાણવો ચડી ગયો છે અને હવે બીજા ઘાણવાની તૈયારી થાય છે. એમાં આદુ મરચું લસણની પેસ્ટ આવશે, કેમ કે અમે બધા તીખું ખાઈ. અને આ છોકરાઓનો મોરો છે, પહલની ખાલી ઉપર ચટણી વેરી છે. કેવા મસ્ત ચડી ગયા છે અને કોને કોને જોઈને ખાવાનું મન થઈ ગયું અને મોઢામાં પાણી આવી ગયા. જો કેટલા સોફ્ટ બન્યા છે. ચાલો ખાવ હોય તો આવી જાઓ. આ વ્લોગ આવશે ને ત્યાં તો અમે બધાય ખાઈને સફાસટ કરી ગયા. કા ફેન્સી? ફેન્સી એમ જ કે મમ્મી કે વ્લોગ જાય તો આપણે ખાઈ ગયા ઈ સુઈ ગયા. હા ચાલો તો મારે કેવું તો પડે ને કે તમે ખાવા આવી જાવ એમ. જુઓ કેટલા મસ્ત સોફ્ટ સોફ્ટ છે હો. તો આમાં તો ધાણા અને ચટણી બે ઉપરથી વેરશું.
ચટણી ચટણી આવી હે તીખી મીઠી.
ઘાણવો ચડી ગયો અને હવે બીજો ઘાણવો તૈયાર થાય છે. ચાલો આવી જાઓ કીતુબેનના હાથના ખતિયા ઢોકળા ખાવા માટે.
બે ટુકડા.
બીજા ઘાણામાં છે ને ચટણી ને ધાણા બે એડ કરશું.
ધાણા, જીરું, મીઠું.
તો બીજો ઘાણવો ચડવા મૂક્યો છે અને બારીએથી તડકો આવે છે, એટલે એનો મતલબ એમ કે અમે થોડીક વહેલી જ રસોઈ બનાવવા વર્ગી જાય, કેમ કે આવું બધું હોય અને પછી જો પરમ પૂજનની ધડબડાટી બોલે ને તો ખાધા ભેગા થાય નહીં ટાઈમસર આપણે, એટલે વહેલું વરગવું પડે. બેને શીરો બનાવી નાખ્યો ભેગો ખાવા, મીઠું તો ખાવા જોઈએ જ. અને હવે ફેન્સીને હોમવર્ક કરાવવાનું છે, તો એને કંઈક આવો કોયડો આવ્યો છે કે વચ્ચે અગિયાર છે ને, તો આ સાઈડના અગિયાર, આ સાઈડથી અગિયાર ને આ સાઈડ ત્રિકોણના ત્રણેય બાજુની સાઈડથી અગિયાર થવા જોઈએ. હવે એ જ રીતના આપણે પંદરનું બનાવવાનું છે, ત્રણેય બાજુ પંદર આવે એ રીતના. તો બીજો ઘાણવો ચડી ગયો છે અને આ બેનને કોયડો કંઈક આ રીતના કર્યો, રકમ ચેકી ચેકીને, કે બધાયમાં અલગ અલગ સંખ્યા આવી જોઈએ ને બધાયનો સરવાળો પંદર થવો જોઈએ.
તો અને બે પાંચ.
થઈ ગયો ને?
હવે મમ્મા અઢાર નો કરવાનો છે કટિંગ, પછી લખી નાખશું.
હવે અઢારનો કરવાનો રહ્યો. તો જુઓ, અઢારનો કોયડો મેં આ રીતના લીધો છે. છ ને ચાર દસ ને આઠ અઢાર, પછી આઠ નવ દસ અગિયાર, અગિયાર ને સાત અઢાર, પછી નવ દસ અગિયાર બાર, બાર ને છ અઢાર થઈ ગયું અઢાર ને બીજી વાર સંખ્યા પણ આવે નહીં. આ રીતના મેં ફેન્સીને કોયડો લખી દીધો છે અને ફેન્સીએ જવાબ લખી નાખ્યો. પણ તમે ટ્રાય કરજો કે આ આ કઈ રીતના મોઢે કઈ રીતના આવે ને એક વખત ટ્રાય કરજો. આ રીતના ત્રિકોણ કરવાનું, પ્લસ આવી રીતના એક બે ત્રણ ચાર પાંચ છ આ રીતના રાઉન્ડ કરવાના અને પ્લસ અઢાર કરવાના. તમે મોઢે ટ્રાય કરજો જોયા વગર, થોડીક મહેનત થશે પણ મજા આવશે તમને. ઇઝીલી થાય કે થોડીક વાર લાગે તે પાછું કોમેન્ટમાં કહેજો. અને જુઓ તો આપણા હવે ઢોકળા પાછો બીજો ઘાણવો પણ મસ્ત થઈ ગયો છે. જો એકદમ સ્પોન્ચી થયા છે.
નહીં ચાલે ચાલે હાલે દિશા.
અને પરમ પૂજન આવ્યા. હવે હાલો પાછું બધું હકેલી અને રૂમમાં જવા દેવાનું ફેન્સીને.
ફેન્સી વૈચામાં દીકરો છે ભૂખા.
જો ધડબડાટી આવી, નહીતર તો હમણાં પેન્સિલ ને બુક ને બધુંય જોતું હોય.
મમ્મા એક.
તો આવી જાઓ ખાવા ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. અને જો હવે વાડીએથી છે ને માંડવી આપણે એકવાર પતાવીને તા બાપુજી પાછી લઈ આવે. ફૂલ પાક આવી ગયો છે. ફેન્સી કે ઊભી રે મમ્મા કે દાણા બતાય. જોવો તો દાણા કેવા છે ટબ્બા ટબ્બા જેવાને. જો માંડવીમાં આપણે હે ને હવે ફૂલ પાક આવી ગયો છે. ફોતરામાં કાળી ડિઝાઇન પડી જાય એટલે સમજી લેવાનું કે માંડવી આપણી પાકી ગઈ, એવું કહેતા હોય. ચાલો તો હવે છે ને ત્રીજો ઘાણવો પણ ચડી ગયો અને રસોઈ આપણી બની ગઈ, શીરો બની ગયો અને ત્રણે ત્રણ ઘાણવા ચડી ગયા. આ છોકરાઓના મોરા. તો ચાલો ખાવા હોય તો આવી જાઓ, ગરમા ગરમ જ છે. અને કોને ગરમા ગરમ જ ભેગા ભેગા ખાવા ગમે તે કોમેન્ટમાં કહેજો.
જો તો પરમ પૂજન ગયા રમવા અને છ ને હજી સત્તર થઈ છે અને તો જો દી આથમું આથમું થઈ ગયો, કેટલો વહેલો દી આથમી જાય. ચાલો તો હવે કીતુબેન છે ને ઢોકળા વઘારે ને તો હું છે ને દૂધ લઈ આવું અને મળશું પાછા ન્યૂ બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.